ગાંધીનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીનગર મહાનગરપાલિકાના નવીન ચેરમેન વાઈસ ચેરમેન ચાર્જ સંભાળ્યો. નવરાત્રિના પ્રથમ દિવસે નવી ચેમ્બરમાં ચેરમેન ચાર્જ સંભાળ્યો. ગાંધીનગર મહાનગરપાલિકામાં પ્રથમવાર વિવિધ સમિતિઓની થઈ છે રચના. મહાનગરપાલિકાના 10 ચેરમેન વિધિવત ચાર્જ સંભાળ્યો. ગાંધીનગર મહાનગરપાલિકાના નવીન ચેરમેન વાઈસ ચેરમેન ચાર્જ સંભાળ્યો. નવરાત્રિના પ્રથમ દિવસે નવી ચેમ્બરમાં ચેરમેન ચાર્જ સંભાળ્યો. ગાંધીનગર મહાનગરપાલિકામાં પ્રથમવાર વિવિધ સમિતિઓની થઈ છે રચના. મહાનગરપાલિકાના 10 ચેરમેન વિધિવત ચાર્જ સંભાળ્યો.
કુલ 10 સમિતિ છે. લગભગ બધા જ ડિવિઝન એ 10 સમિતિની અંદર સંકળાઈ જાય છે અને ગાંધીનગર મહાનગરપાલિકા માટે આજનો દિવસ ઉત્સવનો છે. આમે નવરાત્રિનો પહેલો દિવસ છે. શૈલપુત્રી ના આશીર્વાદ સાથે દરેક જણા અને એમની ટીમ સાથે પદગ્રહણ કરે છે અને આનંદ, ઉત્સવ અને ગૌરવ સાથે આજનો દિવસ મહાનગરપાલિકા માટે ગણાય. આજથી વસાહતીઓના નાનામાં નાના પ્રશ્નો ખૂબ જ ઝડપથી મોનિટરિંગ, સુપરવિઝન અને એમની ટીમ દ્વારા નાના નાના પ્રશ્નોને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી અમારા અધિકારીઓ જોડે સંપર્કમાં રહીને એના નિકાલ લાવવાનો પ્રયત્ન થશે.